તો આજે હું તમને લઈને આવી ગઈ છું બાંધણી અને લહેરિયાના હોલસેલ માર્કેટના અંદર. અને અહીંયા બાંધણી અને લહેરિયાના કલેક્શન મિત્રો, તમે બિલીવ નહીં કરશો, 121 રૂપિયાથી મળવાના છે. હા હા ભાઈ હા, 121થી અહીંયા તમને બાંધણી અને લહેરિયાના કલેક્શન મળવાના છે. અને હું તો મારી તો આમ અક્કલ કામ નથી કરતી કે એટલા ફાઇન ફાઇન કલેક્શન છે ને. કલેક્શનની સ્ટોકની વાત કરું તો આ જો ને, કેટલા બધા કલેક્શનના સ્ટોક પડ્યા છે. અને આ સ્ટોકના અંદર કયા ટાઈપની વેરાયટીઝ છે, કયા ટાઈપના કલેક્શન છે અને આટલા બધા સ્ટોકના અંદર શું મૂક્યું છે, શું તમે પણ જાણવા માંગો છો? તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. ચાલો તો હવે આપણી કલેક્શન પણ જોઈ લઈએ કે કયા ટાઈપના કલેક્શન છે ને આટલા બધા કલેક્શનમાં મૂક્યું શું છે કે એના માટે આટલા બધા ગ્રાહક આવે છે અહીંયા, એ પણ રોજ બરોજ. બાકી કલેક્શન આપણે જોવાના છે આજે લહેરિયા અને બાંધણીના. લહેરિયા અને બાંધણીની વેરાયટીઝ તમને બધાને ખ્યાલ છે કે ગુજરાતના અંદર બહુ જ વધારે ચાલતી હોય, તો એવા જ કંઈક લહેરિયા અને બાંધણીના કલેક્શન્સ લઈને આવી ગઈ છું આ વિડીયોના અંદર, ખાસ કરીને મિત્રો તમારા માટે. અને એ પણ લહેરિયા અને બાંધણીના હોલસેલ માર્કેટના અંદરથી. તો આપણે થોડું કલેક્શન સાઈડ પર લઈ લઈએ જેથી આપણે પ્રોપરલી જોઈ શકીશું, કારણ કે ઓબ્વિયસલી જે વસ્તુ છે આપણને ડિઝાઇન તો જોવાની છે ને ડિટેલિંગના અંદર. તો બસ, તો એટલા માટે હું તમને હવે સરસ મજાની ડિઝાઇન્સ બતાવીશ. અને મિત્રો, તમારી અક્કલ કામ નહીં કરશે કે આટલી બ્યુટીફુલ સાડીઝ આટલી અફોર્ડેબલ પ્રાઇસના અંદર કઈ રીતે મળશે. અને જેમ કે હું તમને કીધું ને કે 121થી અહીંયા તમને સાડીઝના કલેક્શન્સ મળવાના છે. પણ હા, આ સાડી 121ની નથી. જો આ સાડીની તમે પર્ટિક્યુલરલી પ્રાઇસ જાણવા માંગતા હોય છે ને, તો સર સ્ક્રીન પર નંબર, ત્યાંથી કોલ કરીને તમે પ્રાઇસ પણ જાણી શકશો. આનો ખાલી સ્ક્રીનશોટ લઈ લેજો. હા, ત્યાં WhatsApp પર મોકલશો ને તો આના અંદર કેટલા બંચ આવશે, કેટલા કલર્સ છે, કેટલા કલેક્શન્સ છે, બધું તમને જાણવા મળશે. હા, અને અંદર તમને કલેક્શન પણ મળી જવાના છે. બાકી હા, એક વસ્તુ છે કે અહીંયા હોલસેલના અંદર ડીલ કરતું હોય છે, એટલે કે B2B બિઝનેસનો કોન્સેપ્ટ છે, બરાબર, B2C નથી મિત્રો. તો એટલા માટે થોડુંક સિંગલ પીસને આપણે થોડુંક સ્કીપ કરીશું બસ. બાકી કલેક્શન તો હું કંઈ બોલવા નહીં માંગીશ, તમે પોતે જ જોઈ શકો કે કેટલું બ્યુટીફુલ કલેક્શન છે. અહીંયા તમને પ્રોપરલી બાંધણીનું કલેક્શન આપ્યું છે, બરાબર, બાંધણીની ડિઝાઇન આપી છે. અને રાજસ્થાનના અંદર પણ આને બહુ જ વધારે પસંદ કરવામાં આવતું હોય છે. અહીં તમે બોર્ડર જોઈ શકો કે કેટલી બ્યુટીફુલ આની બોર્ડર છે. અહીંયા તમને થ્રેડ વર્ક આપ્યું છે, જરીનું વર્ક આપ્યું છે, લાઇનિંગ કોન્સેપ્ટના અંદર તમને પાઇપિંગ જોવા મળી જશે. સાથે સાથે સમોસા લેસ બોર્ડર આપી છે, જે સાડીના લુકને બહુ જ વધારે એન્હાન્સ કરે છે. અને ફ્રન્ટ અને બેક તમે જોઈ શકો કે આલું આપણું છે ને પલ્લુનો ભાગ રહેવાનો છે અને આ આખી પ્યોર સાડી રહેવાની છે. બાકી સાડી તો બહુ જ વધારે સુપર્બ છે. પણ હા, એ જ વસ્તુ છે કે સિંગલ પીસ અહીંયા નહીં મળશે, બાકી બધું કલેક્શન તમને લેવું પડશે. કંઈક આ ટાઈપના બંચના અંદર, લિટરલી બંચ બહુ જ વધારે ભારી છે, આપણે ઉચકી પણ નહીં શકતા એટલું ભારી છે. તો તમે જોઈ શકો કે આ ટાઈપના બંચના અંદર બધા કલેક્શન્સ રહેવાના છે. બાકી કલેક્શનની હું તમને વાત કરી તો હમણાં હું તમને બતાવ્યું બાંધણી. હવે હું તમને બતાવું લહેરી. તમે જોઈ શકો કે કેટલું બ્યુટીફુલ આ લહેરીઓ છે. અહીંયા તમને છે ને કંઈક ગોલ્ડન કલરનું પણ અહીંયા તમને વર્ક જોવા મળવાનું છે. અહીંયા તમે જોઈ શકો કે કેટલું બ્યુટીફુલ અહીંયા તમને જે જરીની પાઇપિંગ જેવું કંઈક ડિઝાઇન બનાવ્યું છે, સિક્વન્સનું વર્ક છે, મલ્ટી કલર આના અંદર યુઝ કર્યા છે, જેથી તમે કોઈ પણ બ્લાઉઝ ઉપર આને વેર કરી શકશો અને કસ્ટમરને પણ બહુ જ વધારે ગમવાના છે. એઝ you can see કે અહીંયા તમને કસ્ટમરની પર્ચેસિંગ પણ જોવા મળી હશે અને એક કસ્ટમર અહીંયા વિડીયો કોલ પર પણ બતાવે છે, તમે જોઈ શકો. તો એ જ વસ્તુ છે કે મિત્રો, આપણા પાસે વિડીયો કોલની સુવિધાઓ પણ અવેલેબલ છે. હા, બરાબર. વિડીયો કોલ કરીને પણ તમે અહીંયાથી જે પણ કલેક્શન ગમતું હોય કે વધારે જોવું હોય એ પણ તમે જોઈ શકશો. બાકી બાંધણી અને લહેરિયાનું હોલસેલ માર્કેટ છે. લિટરલી અહીંયા બહુ જ સસ્તા પ્રાઇસના અંદર બધું કલેક્શન મળે છે અને તમે જોઈ પણ શકો છો કે કલેક્શન અહીંયા બહુ જ વધારે છે. બાંધણી અને લહેરિયા સાથે સાથે તમને અધર પ્રિન્ટની પણ સાડીઝ જોવા મળશે. જેમ કે હું તમને એકવાર પ્રિન્ટ બતાવી દઉં કે કયા ટાઈપની પ્રિન્ટ રહેવાની છે. જો આ ટાઈપની તમને ફ્લાવર પ્રિન્ટ જોઈતું હોય ને એ ટાઈપની પણ સાડી મળી જશે. અને આ બધું મળવાનું ક્યાં છે હું તમને બતાવું, અજમેરા ફેશનના અંદર. આ બધું તમને અજમેરા ફેશનના અંદર જોવા મળશે, જ્યાં તમે જોઈ શકો છો કે અહીંયા તમને પ્રોપરલી કેટલોગના ઉપર થઈ ગયું, પછી પાઉચના ઉપર થઈ ગયું, બધી તમને અજમેરા ફેશનના લોગો જોવા મળવાના છે. બાકી કલેક્શન્સ બહુ બધા છે, આ તો હું તમને ખાલી સેમ્પલ્સ બતાવું છું. બાકી અહીંયા લહેરિયા અને બાંધણીના તો બહુ જ વધારે બ્યુટીફુલ બ્યુટીફુલ કલેક્શન છે. એમ મને થાય છે કે હું અહીંયાથી જ કલેક્શન લઉં અને બિઝનેસ ચાલુ કરી દઉં. અને જો તમને પણ એવું થતું હોય ને તો આ વિચારને સ્કીપ ન કરતા, બરાબર છે. નોકરી સાથે પણ તમે જે છે તમારો બિઝનેસ કન્ટિન્યુ કરી શકશો. ખાલી ને ખાલી 25 થી 30 હજારથી અહીંયાથી ઇન્વેસ્ટમેન્ટ છે, 25 થી 30 હજારનુંથી તમે જે છે ને વેપાર ચાલુ કરી શકશો. તમે સ્ટુડન્ટ છો, મહિલા છો કે પછી તમને નોકરી છોડવાની છે, રિટાયર પર્સન છો, બધા અહીંયાથી જોડાઈ શકે છે. અને અહીંયા તમને બિઝનેસ રિલેટેડ ગાઈડલાઇન્સ પણ મળી જવાની છે. બાકી તમને અહીંયા કસ્ટમર પણ જોવા મળશે, કલેક્શન પણ જોવા મળશે, અફોર્ડેબલ પ્રાઇસ પણ છે, A1 quality પણ છે અને હોલસેલ માર્કેટ પણ છે. તો રાહ શાની જોવો છો મિત્રો? જો આ ટાઈપના કલેક્શન્સ લેવા હોય બાંધણી અને લહેરિયાના તો જરૂર જરૂર જરૂરથી મુલાકાત આજે જ લેજો. બાકી એકવાર હું તમને પ્રોપરલી એક સાડી પણ ઓપન કરીને બતાવી દઈશ, તમને વધુ ખ્યાલ આવે મિત્રો, બરાબર, કે કયા ટાઈપની સાડીઝ રહેવાની છે. તો અહીંયા હું તમને રેન્ડમલી એક સાડી ઓપન કરીને બતાવીશ, જેનો કલર છે પિંક અને ઇવન મને પિંક બહુ જ વધારે ગમતો હોય છે, તો હું આ સાડી તમારા સામે ઓપન કરીશ. પહેલાં હું તમને અહીંયા પ્લસ પોઈન્ટ બતાવું. આ જુઓ તમે, આખું આ બંડલ છે, બરાબર. આ બંડલ તો જે છે એક પોલિથીનના, એક આપણે આને શું કહી શકીએ, એક બેગના અંદર છે, રાઈટ. અને એના અંદર પણ તમને સાડી પ્રોપરલી પોલિથીનના અંદર મળવાની છે. અને આની સાડીની વાત કરું, અહીંયા કેટલોગ પણ છે. હો, ઊભા રહો, હું તમને આનું કેટલોગ પણ બતાવું. આ જુઓ, તમને આ સાડીના અંદર કેટલોગ પણ જોવા મળી જશે અને જે કેટલોગ છે ને, સેમ એઝ it is હું તમને કમ્પેર કરીને બતાવીશ. સેમ કલરની સાડી છે, જરાક પર 19-20નો તફાવત નથી અહીંયા. હવે હું તમને આખી સાડી ઓપન કરીને બતાવું કે કયા ટાઈપની આ સાડી રહેવાની છે. આ જોઈ શકો તમે, કેટલી બ્યુટીફુલ સાડી છે. લિટરલી આનું આમ ફેબ્રિક છે ને એટલું સ્મૂથ છે ને મિત્રો કે પૂછો જ નહીં. અને અહીંયા હા, તમને બધા જ ફેબ્રિકના અંદર સાડીઝના કલેક્શન મળી જશે. વેટલેસ થઈ ગયું, દાની થઈ ગયું, જોર્જેટ થઈ ગયું, પછી શિફોન થઈ ગયું, આ ટાઈપના બ્રાસોના કલેક્શન થઈ ગયા. બધા જ ટાઈપના તમને અહીંયા કલેક્શન્સ જોવા મળી જવાના છે. હવે આપણે આ સાડી જોઈ લઈએ કે આની લેન્થ કેટલી છે. આ જુઓ મિત્રો, તમને પ્રોપર લેન્થ સાથે પ્રોપર સાડી તમને જોવા મળવાની છે. બ્યુટીફુલ સાડી છે. લુકની વાત કરી લઉં કે કયા ટાઈપનો લુક આવશે, તો હું તમને એકવાર લુક પણ બતાવી દઉં. જુઓ, આ ટાઈપનો કંઈક લુક આવવાનો છે અને લિટરલી એટલી બ્યુટીફુલ, એટલું ફેબ્રિક એટલું સરસ છે ને કે કોઈ પણ આને લેડી, ફિમેલ એકદમ એકદમ કમ્ફર્ટલી વેર કરી શકશે. અને જો તમને પણ આ ટાઈપના સાડીઝના કલેક્શન લેવા છે હોલસેલ રેટના અંદર હોલસેલ માર્કેટથી, તો આજે જ વિઝિટ કરી લેજો અજમેરા ફેશન. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, કોલ કરીને ઇન્ફોર્મેશન મેળવી શકશો. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો હું તમને મળીશ બીજા વિડીયોમાં કંઈક બીજા નવા કલેક્શન સાથે, કોન્સેપ્ટ સાથે. ત્યાર સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.